નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
એક તરફ સમગ્ર ગુજરાતમાં હિટ એન્ડ રનના અસંખ્ય કેસીસ વધી રહ્યા છે, ત્યારે હાઈવે ઉપર દારૂના નશામાં બેફામ બનેલ ટ્રેક્ટર લોડર ચલાવતો વિડીયો વાયરલ થયો છે. છોટાઉદેપુરથી તેજગઢ હાઈવે ઉપર લોડરને આડેધડ હંકારતો ડ્રાઈવરનો વિડીયો કેટલાક જાગૃત નાગરિકોએ રેકોર્ડ કર્યો હતો, જેમાં આ લોડર એ સામેથી આવતા વાહનો અને રોડની સાઈડના વાહનો અને લોકોના જીવને પણ જોખમમાં મૂકી રહ્યો છે. બેદરકારીપૂર્વક ટ્રેક્ટર હંકારતા ચાલકને જ્યારે રાહદારીએ રોકીને પૂછતા ડ્રાઈવરે નફ્ફટાઈપૂર્વક જણાવ્યું હતું કે સાહીઠ રૂપિયાની દારૂ અને વીસ રૂપિયાનો સોડા એમ પીવાયો છે. નશામાં ચૂર બનેલા લોડર ચાલકને ઊભા રહેવાના કે બોલવાના પણ હોશ નથી, ત્યારે આવા તત્વો સામે લગામ કસવી પણ એટલી જ જરૂરી છે.
મેં સાઠ રૂપિયાનું પીધું દારૂ, વીસ રૂપિયાની સોડા પીધી. એ તો ભલા આપણે આપણી હોતી હતી. આપણે નાગરિક છીએ, તમે મારા ભાઈ છો. વીસ રૂપિયાની દારૂ પીધી અને ચાલીસ રૂપિયાની સોડા પીધી.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.